મારું નામ રજનીકાંત ચતુર્ભાઈ સોલંકી, ગામ રાતલાવ. એક જાગૃત નાગરિક તરીકે અમે આજે રાતલાવ ગ્રામજનો અને ખેડૂતો હવે આણંદ અને આણંદ ગોધરા લાઇન જે છે ત્યાંથી આણંદથી 8.3 કિલોમીટરે, બરાબર, જે રેલવે લાઇનનું ગરનાળું નંબર 12 આવેલું છે, એ રેલવે તંત્ર દ્વારા 4-5 દિવસ પહેલાં જે બંધ કરવાનો સૂચના આપવામાં આવી હતી, એ જેને લીધે ગામના ખેડૂતો, બરાબર, મજદૂરો, પશુપાલકો અને બાળકોને સ્કૂલે જવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. એ નાળું ખૂબ જ ઊંડું છે, બરાબર, અને એ નાળું જે છે એ વર્ષો જૂનું, રેલવેની સ્થાપના થઈ એ પહેલાં અમારો ત્રણોલથી કાસોર સુધીનો અંદર રાજમાર્ગ બોલે છે. અને 2023-24માં ભારતીય જનતા પાર્ટીની સરકારે, બરાબર, સારા યોગદાનથી મુખ્યમંત્રી સડક માર્ગમાં એ ડામર રોડનું પણ નિર્માણ કરેલું છે. તેથી આજ રોજ અમે બધા ભેગા મળીને ગ્રામજનો અને ખેડૂતો માનનીય કલેક્ટર સાહેબશ્રીને અરજી કરવા આવ્યા હતા કે સાહેબ, આનો તમે નિકાલ લાવો, જેથી અમન લોકોને કોઈને તકલીફ પડે નહીં. જો આ ગરનાળું બંધ થઈ જશે તો બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડશે, પ્લસ ખેડૂતોને પોતાના વાહનોનો અવર જવરમાં, સાથે સાથે પશુપાલકો છે એ બધાને તકલીફ પડશે. આ જે રસ્તો છે એ ત્રણોલ, કુંજરાવ, સારસા, ખંભોળ છે, એ ઘણા બધા લોકો અહીંયાથી અવર જવર કરે છે. તો ઘણા બધા લોકોને આશરે 15 કે 20 લોકોના ગામજનોને અહીંયા તકલીફ પડે એવી છે. એટલે આજે અમે સાહેબને મળવા આવ્યા હતા. આગામી સમયમાં જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉચ્ચ અધિકારીઓ સુધી રજૂઆત કરીશું. આશરે 20થી 30 ગ્રામજનો પ્રભાવિત થશે અને અમારા ગામના મોટાભાગના ખેડૂતોને, અમારા ગામના મોટાભાગના ખેડૂતોને તકલીફ પડશે. સાથે સાથે રહેણાંક વિસ્તારો પણ ત્યાં ઘણા બધા આવેલા છે.